આજરોજ 78માં સ્વાતંત્ર્ય પર્વની અરવલ્લી જિલ્લાના મોડાસા કેળવણી મંડળ અને મંડળ સંચાલિત સંસ્થાઓ શ્રી કે.એન.શાહ હાઈસ્કૂલ, શ્રી જી બુટાલા સર્વોદય હાઈસ્કૂલ, કલરવ સ્કૂલ, બી કનઈ સ્કૂલ દ્વારા દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે મંડળના પ્રમુખ બિપિન કુમાર શાહના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા ભારત દેશની સિદ્ધિઓ અને આગામી કાર્યક્રમો તથા મોડાસા કેળવણી મંડળની સિદ્ધિઓ અને હાથ ધરવામાં આવનાર પ્રવૃત્તિઓ માટે ચિતાર આપ્યો હતો. તો આ પ્રસંગે કેળવણી મંડળના સૌ પદાધિકારીઓ, મંડળ સંચાલિત સંસ્થાના આચાર્યો, કર્મચારી, ભાઈ બહેનો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા. તો આ પ્રસંગે નાના બાળકો દ્વારા વેશભૂષા તથા રાષ્ટ્રભક્તિના નૃત્યો, ચિત્રકામ અને આહલાદાયક રંગોળી દોરીને આ પર્વની ઉજવણીમાં અભિવૃદ્ધિ કરી હતી. તો સમગ્ર સંસ્થા પરિસરમાં મોટી સંખ્યામાં તિરંગાઓ લહેરાવ્યા હતા, તો જેના કારણે સૌ દેશભક્તિના રંગે રંગાયા હતા. તો કેળવણી મંડળના અધ્યાસ્થાપક મથુરદાસજી લાલજીભાઈ ગાંધીને સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી અને મોડાસા કેળવણી મંડળના પદાધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.